બનાસકાંઠા એલસીબીએ દાંતીવાડા વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂ, વાહન અને મોબાઈલ ફોન સહિત કુલ ચૌદ લાખ આડત્રીસ હજાર સાતસો ઓગણપચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દાંતીવાડાના વાઘ રોડ ગામની સીમમાં ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની એક હજાર ત્રણસો ચોત્રીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો ઓગણપચાસ છે. આ ઉપરાંત દસ લાખની કિંમતની ગાડી અને દસ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. સુઈગામ તાલુકાની કુંભારખા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. તાલુકા કક્ષાએ યોજાયેલી આ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓએ કુલ એકવીસ ગોલ્ડ, પાંચ સિલ્વર અને સાત બ્રોન્ઝ મેડલ જીતી શાળા અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ પાલનપુર દ્વારા વડગામ અને દાંતીવાડા તાલુકાના વિવિધ ગામને જોડતા માર્ગોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ કામગીરીથી કુલ સોળ ગામના નાગરિકોને મુસાફરીમાં રાહત થશે. વડગામ તાલુકાના કાલેડા, હરસિદ્ધપુરા, નવા અને પાંડવા રોડની ડામર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે દાંતીવાડા તાલુકાના જેગોલ, ગાંગુદરા, ભાડલી અને ઝાત ગામના રસ્તાઓના નવીનીકરણનું કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. સુઈ ગામના બરેડવા રોડ પર બનેલા અકસ્માતમાં રિક્ષા અને બાઇક વચ્ચે થયેલી અથડામણ વચ્ચે રિક્ષા ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા રિક્ષા રોડ નીચે ઉતરી ગઈ હતી. આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા રિક્ષા ચાલકનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે રિક્ષામાં બેઠેલા બે મુસાફરોને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચી હતી. પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તાર પર મંગળવારે સવારે ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો હતો. મંગળવાર સવારના લગભગ સાડા આઠ વાગે સરસ્વતી સ્કૂલ સામેના સર્વિસ રોડ પર દૂધ લેવા ગયેલી છપ્પન વર્ષીય ભારતીબેન ઠક્કરને ટોયોટા કરોલા કારના ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે તેમનું મોત થયું છે. આ અકસ્માતમાં અન્ય બે પુરુષોને પણ શરીર પર ગંભીર ઇજાઓ થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.